નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, અત્યારે મગફળીના બજાર ભાવમાં મંદી સાથે વ્યાપાર થઈ રહ્યો છે અને મગફળીના બજાર ભાવમાં ઘટાડા સાથે પણ જોવા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ 682થી 856 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 750થી 1020 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 850થી 1335 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડ 601થી 1001 રૂપિયો, વિસાવદર માર્કેટ યાર્ડ 655થી 1061 રૂપિયા, હિંમતનગર 1137થી 1494 રૂપિયા. મિત્રો, હિંમતનગર માર્કેટ યાર્ડ પહેલાંની જેમ સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળે છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડ 750થી 1000 રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડ 600થી 800 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 905થી 905 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 900થી 1280 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ 635થી 1071 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 950થી 1080 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજે મગફળીના બજાર ભાવની સરેરાશ વાત કરીએ તો 1000થી લઈને 1050 રૂપિયા સુધીના મગફળીના બજાર ભાવ જોવા મળ્યા છે.